ભારત એ એક સંઘ રાજ્ય છે. ભારતમાં અલગ અલગ રાજ્યો આવેલા હોય છે. મુખ્યમંત્રીને રાજ્યના વડા ગણવામાં આવે છે. ત્યારે આવો જાણીએ દેશના સૌથી યુવા અને સૌથી વૃદ્ધ મુખ્યમંત્રીઓ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. તાજેતરમાં જ દેશમાં પાંચ રાજ્યોમાં નવી સરકારની રચના કરવામાં આવી છે, જેમાં એમપી, છત્તીસગઢ, તેલંગાણા અને મિઝોરમમાં નવા મુખ્યમંત્રીઓએ શપથ લીધા છે. આવો જાણીએ કે દેશના સૌથી યુવા અને સૌથી વૃદ્ધ મુખ્યમંત્રી વિશે. પેમા ખાંડુ. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી પેમા ખાંડુ દેશના સૌથી યુવા સીએમ છે. તેમની ઉંમર 44 વર્ષની છે. હાલ તેઓ ભાજપમાં છે અને તેમના પિતા દોરજી ખાંડુ પણ અરુણાચલના સીએમ રહી ચૂક્યા છે. કોનરેડ સંગમા. 45 વર્ષના કોનરેડ સંગમા મેઘાલયના મુખ્યમંત્રી અને દેશના બીજા સૌથી યુવા મુખ્યમંત્રી છે. તેમના પિતા પીએ સંગમા હતા અને તેમની પાર્ટી નેશનલ પીપલ્સ પાર્ટી છે. હેમંત સોરેન. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન 48 વર્ષના છે અને તેઓ ત્રીજા સૌથી યુવા સીએમ છે. તેમના પિતા શિબુ સોરેન પણ સીએમ રહી ચૂક્યા છે. તેમની પાર્ટી ઝારખંડ મુક્તિ મોરચા છે. પુષ્કરસિંહ ધામી. 48 વર્ષીય પુષ્કરસિંહ ધામી ઉત્તરાખંડના મુખ્યમંત્રી છે. સૌથી યુવા સીએમમાં તેઓ ચોથા ક્રમે છે. પુષ્કર બીજી વખત સીએમ બન્યા છે અને તેઓ ભાજપના નેતા છે. આવો જાણીએ સૌથી વૃદ્ધ મુખ્યમંત્રી વિશે. પિનરાઈ વિજયન. કેરળના મુખ્યમંત્રી પિનરાઈ વિજયન 78 વર્ષના છે. હાલમાં તેઓ ભારતના સૌથી વૃદ્ધ મુખ્યમંત્રી છે. Pinarayi Vijayan Communist Party of India સાથે સંકળાયેલા છે. નવીન પટનાયક. નવીન પટનાયક હાલમાં દેશમાં સૌથી વૃદ્ધ મુખ્યમંત્રીની દ્રષ્ટિએ બીજા ક્રમે આવે છે. તેમની ઉંમર 77 વર્ષની છે અને તેઓ બીજુ જનતા દળના વડા છે. સિદ્ધારમૈયા. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા 75 વર્ષના છે. તેઓ હાલમાં સૌથી વયોવૃદ્ધ મુખ્યમંત્રીની દ્રષ્ટિએ ત્રીજા ક્રમે આવે છે. તેઓ કોંગ્રેસ પાર્ટીના સભ્ય છે. લાલડુહોમા. મિઝોરમમાં તાજેતરની વિધાનસભા ચૂંટણી બાદ સરકારની રચના થઈ ગઈ છે અને લાલદુહોમાએ નવા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. તેમની ઉંમર હાલ 74 વર્ષની છે અને તેઓ ઉંમરમાં ચોથા ક્રમે આવે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.